પ્રદેશ કોંગ્રેસ અગ્રણીઓ આજે કાગવડના ખોડલધામના શરણે. અમિતભાઈ ચાવડા, મુકુલભાઈ વાસનિક ધ્વજારોહણ કરશે. કોંગ્રેસના ધારાસભ્યો પણ કાગવડના ખોડલધામ ખાતે જશે. રાજકોટ શહેર અને જિલ્લાના કોંગ્રેસના આગેવાનો કાગવડ જશે. ખોડલધામ ખાતે દર્શન કરી નરેશભાઈ પટેલ સાથે બેઠક કરે તે શક્યતા. સૌરાષ્ટ્રમાં પાલિકા પંચાયતની ચૂંટણી પૂર્વે ખોડલધામથી પ્રચારનો આરંભ. તો કાગવડ નજીક ખોડલધામ લેવા પાટીદાર સમાજનું શ્રદ્ધા કેન્દ્ર છે. ખોડલધામમાં પૂજા અર્ચના કરી ધ્વજારોહણ કોંગ્રેસ અગ્રણીઓ કરશે.
આજે સમગ્ર કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, અમારા પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ અને તમામ વરિષ્ઠ આગેવાનો સૌરાષ્ટ્રમાં મા ખોડલધામના આશીર્વાદ લેવા માટે, દર્શન કરવા માટે, ધજા ચડાવવા માટે જઈ રહ્યા છે. એક બાજુ કુદરત રૂઠી છે, ખેડૂતોને ખૂબ તકલીફ છે. ગુજરાતમાં બધા જ વર્ગ વિસ્તારના લોકોના કલ્યાણ માટે સૌનું સુખાકારી થાય, સૌનું કલ્યાણ થાય અને લોકોના જે હક અધિકારના મુદ્દાઓ છે એ લડવાના સંકલ્પ સાથે માતાજીના આશીર્વાદ લેવા જઈ રહ્યા છે. અને સૌ લોકો માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીશું, ધજારોહણ કરીશું ને આવનારા સમયમાં લોકોના હક અધિકારની લડાઈ લડીશું.
नहीं, ये चुनाव से संबंधित नहीं है। ये सिर्फ आ, आ, एक महत्वपूर्ण श्रद्धा स्थान है। आ, लाखों लाख लोग, करोड़ों लोग उसको मानते हैं। उस आ, हिसाब से ही हम वहां पर जा रहे हैं। राजनीति से इसका कोई संबंध नहीं है।
આ દેશ આ દેશમાં ને દુનિયામાં તમામ આત્માઓની મા ખોડલ પાસે પ્રાર્થના કરવાનો બધાને હક છે અને આજે કોંગ્રેસ પાર્ટી મા ખોડલ પાસે પ્રાર્થના કરવા જાય છે કે અમને શક્તિ આપજે માં, આ અસુરો સામે લડવાની.